જય શ્રી રામ મિત્રો બધાને. આજે ભણીને આવી ગયા, ભણીને આવી ગયા, ચડી ગયા આપણે ધાબા ઉપર. ધાબા પર ચડી ગયા ને સુરત દાદા આવો કંઈક નજારો હતો. ને જો આ બધો અહીં સાઈડમાં રોડ છે, જો આ બધું છે. અને આપણે ભણીને આવી ગયા, આપણે તો ભણીને આવી ગયા એટલે આપણે આવી ગયા ધાબા ઉપર. ધાબા ઉપર બનાવ્યો આપણે રાતના બાર વાગે પ્રોજેક્ટ બનાવ્યો હતો, કારણ કે નિહાળે લઈ જવાનો હતો પ્રોજેક્ટ. જો આવો કંઈક પ્રોજેક્ટ બનાવ્યો છે અમે. હવે તો ખલેલી પડી ગઈ છે એવું બધું અમે બનાવ્યું હતું. ખલેલી, આ જો આ છે ફૂલડાન એવું બધું બનાવ્યું હતું. જો તમને બધું બતાવી દઉં. આ ગ્રીન હાઉસ છે, ગ્રીન હાઉસમાં કોબી, પછી આ છે ગાજર, પછી અહીંથી આપણે જઈએ એટલે આ છે મકાઈ ખેતર, ખેતર જઈએ જો. ને આ કૂવો છે, આ મકાન છે. અને ફરીથી તમને બતાવી દઉં આ ગુલાબ, ગ્રીન હાઉસ, કોબી, ફ્લાવર ને ગાજર. આ છે એક નારિયેળી ને આ છે મકાઈ ને ખેતરમાં અહીંથી જે. અને આ છે કૂવો, એમાંથી આવે પાણી. ને આ છે નારિયેળી પડી ગયેલી. ને આ જો આ કેવું ઘર છે જોઈ લો તમે. અને આ પછી આપણે આવી જતા ઘરે, ઘરે આવી ગયા એટલે આપણે જો આ બસમાંથી બધું લઈને આવ્યા એટલે બધું થોડુંક વિખાઈ ગયું છે, એટલે તમને હરખું દેખાતો નથી, વિખાઈ ગયું છે એટલે જો તમને આવું આવું દેખાય છે બધું. અને જો આપણે જો આપણો આ આપણા ગામનો નજારો છે. આ જો કેટલો કપા તવડી ગયો, વીણવો હોય તો આવી ગયો મારા વાલા. અને જો બે ડુંગળીના બે ડુંગળીના ટેમ્પા ભરાઈને જાય છે જો હેઠે. અને જો આપણે આપણે છે ને આ બધું છે ને અહીં પાસે ને આ બધા અહીં પાસે જો. અને આપણે બતાડી દેવી જો આપણે જો અહીંથી આપણો ટીવીનું ઓલું આવે છે. અને જો આપણો દેશ ફક્ત ને આ આપણે અહીંથી આની હેઠે આપણી દુકાન છે. અને જો આપણે તમને બતાડી દેવી આપણું ઘર, ઘર કારણ કે ઉપરથી ન બતાય. જો અહીંથી આપણું ઘર બતાવે છે જો. અને જો એક ભેંસ છે, એક ગા છે ને એક વાસળી છે. ને આ જો આ બધા અમારું છે હો. અને જો આપણે અહીં કેટીએમ પડી છે જો. ને આ આપણું ઝાડવું છે ઘરનું, ને આ આપણું અહીં રસોડું છે, ને આ પાણીનો ટાંકો છે. અને જો તમે જો આખા ગામનો નજારો તમને દેખાડી દો. જો આખું ગામ અમારું વેવડી. ને આપણે અહીંથી લાઇટનો થાંભલો લેવી છે જો અહીંથી. ને જો આપણે અહીંયા જો ઓલા પણ ગાવું બધી છે જો. અને આપણે જો તમને જો કેટલું આપણે બનાવ્યું હતું, આપણને કાંઈ ખબર નથી નંબર આવ્યો કે નથી આવ્યો નંબર. ને આપણે તો કાંઈ નહીં, આપણે બનાવવાનું રાતના બાર વાગે આપણે બનાવ્યું હતું. ને આ છે ઘર, ઘરમાં થોડોક આંટો મારી લઈએ આપણે, કાંઈ છે તો નહીં, આ તો કંઈક લખેલું છે. અને જો આપણે ગ્રીન હાઉસમાં જ આવી છીએ અંદર.
હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો મારો મિની બ્લોગ.
બોલો બોલો, આ તમારો કેટલા નંબર આવ્યો બેન?
અમારો નંબર જ ન થાય, અમે કોઈ તો બનાવીને જ નહીં જાય.
કેમ હવે કોઈ દી બનાવી નહીં જાય? રાતના બાર બાર વાગે સુધી ઉજાગરા કરો પણ નંબર ન આવે એ શું કામનું? તો મિત્રો ને જો આ બધા આ બેને બધા હું હતું ને એમાં આપણો થોડોક હતો. સબસ્ક્રાઈબ કરવાનો કહી જાય બેન.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શકરપારા કરી નાખો, શકરપારા. અને સુરત દાદાનો નજારો તો કેવો સારો દેખાય છે. અને આ અમારી માહી બેન આવી ગઈ
આઈ છઠ્ઠી યાર.
ને આ અમારી છે ગાદો બેન.
આ છે અમારા માહી બેન. એ બ્લોગમાં બે માહી કહી દે, આમ કહી દે, આમ કહી દે, આમ કહી દે, આમ કહી દે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કહી દે.
અને અમારો વિડીયો જોવા માટે લાઈક ને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરવાનું ભૂલતા જ નહીં. આવો જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.